હલો.
હલો, જય માતાજી.
જય માતાજી.
વસંતભાઈ, વિદેશથી બોલું છું. તમને મેં પેલા 2-3 દી પેલા કોલ કર્યો હતો.
વિદેશથી કોણ બોલો છો ભાઈ?
મૂડીથી બોલું છું.
પણ
મૂડીનો ભાઈ, તમને પેલા મેં કોલ કર્યો હતો ને.
એ નંબર તો વિદેશનો હતો, આ તો દેશી છે, ઈ ભારતનો નંબર છે. હે ભાઈ?
આ જ છે, આમાંય ચાલુ છે મારે. ઓ મોબાઈલ ઓ મોબાઈલ અંદર રૂમમાં પડ્યો છે.
અરે પણ આ નંબર ભારતનો છે, આ વિદેશનો નથી, આ ભારતનો નંબર છે.
કાકાને મારો નંબર છે, એમાં વોટ્સઅપ આમાં ચાલુ છે મારે.
હા, તો ઓલી ફેરે તો વોટ્સઅપ બીજામાં ચાલુ હતું મારા વાલા.
હા, તો બે માં ઓ મોબાઈલ રૂમમાં પડ્યો છે, એટલે મેં કાકા પાસે ફોન કરવા આવ્યો હતો કે આમનું વાઈફાઈ લીધું છે મેં.
હા હા, શું નામ તમારું?
કાકા બાજુમાં છે.
મને વિડીયો કોલ કરો, વિડીયો કોલ કરો, વિડીયો કોલ કરો.
મૂડીથી બોલું છું ભાઈ. મેં આપવા પેલા.
હા, એટલે અમે તમને જોઈએ ભાઈ.
હા હા, સારું, હાલો કરો.
આ જે રેકોર્ડિંગ સાંભળ્યું ને એ આપણને વિદેશથી જે ઓલો વોટ્સઅપ કોલ આવ્યો હતો ને એ મૂળજી હતો. એટલે કહેવાનું એ થાય છે કે એ મસ્કતમાં રહે છે અને ત્યાં આપણા અનુસૂચિત જાતિ સમાજના મિત્રો સાથે રહે છે. જ્યારે એણે રાત્રે મને ફોન કર્યો અને આપણે એને વાયરલ કર્યું ને ત્યારે સવારમાં જ આપણા સાથી મિત્રોના મેસેજ આવી ગયા હતા કે ભાઈ અમારી ભેગો જ રહી છે, બરાબર, અને અમે એને બોલાવી અને માફી પણ મંગાવશું. એટલે અત્યારે મને ફોન આવ્યો હતો, પછી મેં એને કીધું કે ભાઈ વિડીયો કોલ કરો એટલે અમે તમને જોઈ અને એ વિડીયો આમાં મૂકું છું, એટલે તમે બધાય પણ એને જોવો. ભાઈ ત્યાં આપણે અહીંયા નથી ભરડિયા હતા, ત્યાં ભરડિયા આવે ને ત્યાં કંઈક માટી સાફ કરવાનું કામ કરે છે અને બોલતા બફાટ થઈ ગયો હતો, પણ હવે ભાઈ માફી માંગે છે. બીજું કે ઓલા ભાઈ કાનભા કાઠી, એને પણ જે બીજો ફોન કર્યો આપણને, એને થોડીક વધારે પડતી હવા થઈ ગઈ હતી બિચારાથી. જોકે એની ઉંમર બહુ નાની છે, 20 વર્ષનો છોકરો જ છે એ હજી. નાગેશ્રીના વનરાજભાઈ વાળા સાથે વાત કરાવી અને આપણે તો યાર બધા ભેગા સંબંધો રાખવાવાળા વ્યક્તિઓ છીએ અને ઉંમર નાની છે, હજી ભણતો હોય, ભરતીઓની તૈયારીઓ કરતો હોય, ક્યાંક ને ક્યાંક હલવાઈ જાય. એટલે આ બાબતે એનું પણ ધ્યાન રાખી અને એની સાથે જે વાત થઈ છે એ પણ આપણે કાઢી નાખવાના છીએ.
આ વિડીયો એટલા માટે મૂકું છું અને જે વનરાજભાઈ હારે વાત થઈ કોન્ફરન્સમાં એ રેકોર્ડિંગ એ મૂકું છું. મૂકવાનું કારણ એ છે કે પછી કાલે સવારે એવું છે, કમેન્ટમાં અમુક અમુક જે લુખાઓ જે મને વારંવાર કમેન્ટ કર્યા રાખે છે ને, એ પાછા લખશે કેમ ભાઈ ભી પડી, દરબારથી તકલીફ થઈ, કાઠીથી તકલીફ થઈ, રાજપૂતથી તકલીફ થઈ. એટલે તકલીફ મને કોઈથી નથી થતી અને મને કોઈ સમાજ હારે વાંધોય નથી. આવા અમુક અમુક જે બુદ્ધિહીન વ્યક્તિઓ હોય ને એ ફોન કરતા હોય તો આપણે એ મૂકી. એટલે તકલીફ મને કોઈથી નથી થતી, તકલીફ ખાલી એકથી જ થતી હતી, મારા બાપાથી વી ગયા એટલે આપણી તકલીફ બંધ થઈ ગઈ, બરાબર. એટલે નાનો ઉંમરનો છોકરો છે, ભણતર ચાલુ હોય, હેરાન ન થાય, એટલે આ બધું એના માટે યોગ્ય નથી. મેં એને કીધું એમાં એ પણ રેકોર્ડિંગમાં સાંભળજો. તો એ આ ભાઈનું મસ્કતવાળાનું માફી નામું અને કાનભા કાઠી એના જે કાંઈ બે વિડીયો છે એ આપણે અત્યારે હટાવી રહ્યા છીએ. અને આ વિડીયોના માધ્યમથી હું બીજા પણ લોકોને કહેવા માંગીશ કે ઉંમર નાની હોય, ઇતિહાસોની ખબર ન હોય, બનાવોની ખબર ન હોય અને ખોટે ખોટા ઉડતી માથે લઈ અને ફોન કરવા એવું કરી અને પછી હેરાન થવું પડે. એટલા માટે પહેલાં શાંતિથી બેહીને વિચારી લેવું, જોઈ લેવું, જાણી લેવું, પછી ફોન કરવો. જો કે હું ફરિયાદ નથી કરતો ત્યાં સુધી સારી વાત છે. ફરિયાદ કરીશ અને નહીં ક્યાંક ફરિયાદમાં એફઆઈઆરમાં નામ દાખલ થઈ જાય તો પછી સરકારી નોકરીમાં તકલીફ પડશે. એટલે જે કાંઈ કરો એ સમજી વિચારી જાણી જોઈને કરજો. અને ખાસ મસ્કતની અંદર રહેતા આપણા અનુસૂચિત જાતિના જે મિત્રો છે એને હું વંદન કરું છું. અને મારી આ જે વિડીયો મૂક્યો હતો અને તાત્કાલિક મારી સાથે એ બાબતે ચર્ચા કરી અને ભાઈને માફી મંગાવી અને ત્યાં પણ આપણી જે એકતા દેખાડી છે અને સંગઠિતતા દેખાડી છે એ બદલ તમામને જય ભીમ.
હલો, જય માતાજી વસંત.
જય માતાજી. બોલો બોલો ભાઈ.
મેં તો તમને 3-4 દી પહેલા મેં કોલ કર્યો હતો, મારાથી થોડીક ભૂલ થઈ ગઈ છે.
બોલો, રાત્રે ફોન કર્યો તો એ તમે હતા?
હા, રાતે મેં પોતે મૂડીથી બોલું છું. તમને રાતે પેલા 2-3 દી પહેલા ફોન કર્યો હતો, પણ જે વસ્તુ જે બોલવાનું હતું એ મારાથી બોલાણું નથી ને આપણે બીજી વસ્તુ બોલી ગયો છું એના કરતા જયરાજસિંહ વિશે. પછી મારા 2-3 ભાઈઓના ફોન આવ્યા હતા મને કે આમાં વચ્ચે આમાં રાજનીતિમાં ન પડાય. સારું સારું, મારું ભૂલ થઈ ગઈ છે. પછી આ તમારા કાકા પાસે હું આપણે અહીંયા છે સમાજમાં કાકા પાસે આવ્યો, કાકાને મેં માફી માંગી છે. કાકાને મેં કીધું કે કાકા એમ કીધું કે વસંતભાઈને એકવાર કોલ કરીને વાત કરી જો.
એટલે મારું તો ખાલી મૂળજીભાઈ તમને એટલું કહેવાનું છે કે તમે જે રાત્રે મને ફોન કરીને કહેતા હતા ને કે તમને ખબર છે હું થયું તું હું નહીં આ તે, બરાબર? એટલે મારે તમને એ કહેવાનું હતું કે તમે તો, હું તો ઠેક અહીંયા ભારતમાં છું, પ્લસ પાછો જુનાગઢ જિલ્લાની બાજુમાં છું, છતાંય મને એટલી ખબર હતી. તમે ન્યા વિદેશ બેઠા બેઠા એમ કહેતા હતા કે તમને ખબર છે હું કામ એને કિડનેપ કર્યો, કામ કર્યું, તેમ કર્યું, અને વળી પાછું તમે એમય કહેતા હતા કે તો 12 તારીખે જવાબ મળશે. તો અમે 12 તારીખે ગયા હતા અને તમારા જે જયરાજસિંહ રહ્યા ને એ ગઢને આખો પોલીસથી મઢાવીને બેઠા હતા, બરાબર? એટલે અમે અમારી રીતે જઈએ આવ્યા છીએ, પણ ખબર વગરનું મારો ભાઈ આમાં ક્યાંય પડાય નહીં, નકામાં કોક અડી જાય.
ના, એ તો વાત કરી, પછી અમને કીધું બધી વસ્તુ વાત થઈ ગઈ. અહીંયા ભાઈઓને ફોન આવ્યા મારે, પછી મને કે વસ્તુ આમાં મેટરમાં ન પડાય. મેં સારું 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 હાલો, તો એ આપણે માફી માંગી દઈશું. સારું, મેં ભલે હાલો, તમે તો એટલે તમને કોલ કર્યો.
બીજી વાર ધ્યાન રાખજો ભાઈ.
બીજી વાર હવે તમારે આપણે સાચામાં સમર્થન કરી છે એવું નથી કાંઈ, પણ જે વિષય આવે આમાં ઓલ વિષય હું બોલી ગયો એ મારી ભૂલ છે, તમને માફી માંગુ છું.
ભલે ભલે ભાઈ, હવે ધ્યાન રાખજો ભાઈ.
એ સારું, જય.
હા.
હલો,
હાલો,
વસંતભાઈ બોલે?
બોલું છું.
આપની હારે વનરાજસિંહ વાળા બોલ વાત કરવા માંગે છે, વાત કરો ને.
વનરાજસિંહ વાળા કોણ
નાગેશ્વરથી.
અને આપ કોણ?
વનરાજસિંહ વાળા.
તમે કોણ ભાઈ?
હું કાનભા કાઠી જ બોલું.
હા બોલો ને, શું હતું?
હા, વાત કરો, વાત કરો ભાઈ. હા, વનરાજભાઈ.
કરાવો.
તમે જે વ્યક્તિ.
વાત કરો વનરાજભાઈ.
હાલો,
હાજી,
જય માતાજી.
જય માતાજી.
શું છે વસંતભાઈ, મજામાં?
બસ શાંતિ છે.
આ શું આ ભાઈનો વિડીયો તમે વાયરલ કર્યો છે?
હવે એમાં એવું છે કે ભાઈ કાલ મને ઇતિહાસ પૂછવા ફોન કર્યો હતો.
હા, વનરાજભાઈ બોલું છું.
હા વનરાજભાઈ, હા બરાબર. એટલે કાલે એ ભાઈ મને બધું પૂછતા હતા.
જો ભાઈ, તમે પહેલેથી કાઠીઓ તમારું, તમે આમ પેલું ક્યાં કહેવાય, તમારો ઇતિહાસ જાણું છું. તમે થોવડીના લગભગ, મારી વાત સાંભળો, તમે થોવડીના ભાણિયા છો ને,
અરે વનરાજભાઈ, જી જી,
બરાબર?
હા
એટલે તમે કાઠીઓની ભેગા પહેલેથી રહ્યા છો. આ જો રાજપૂતનો દીકરો તો તમને કદાચ વાહેથી દગો દઈને વાહેથી બોલે ને એને જો એકાબીજાનું આ રૂપાલાનું છૂટું તો એમાંય તે કોઈ કાઠીએ જાજો સાથ દીધો નહીં, જે કોઈક અમે એવા હતા એને સાથ દીધો, બરાબર?
છે, જી.
તો તમે આ ભાઈનો છે ને, એ ભાઈને જે હોય તે આમાં શું છે, એને જાજી એવી કઈ ખબર ન હોય, બરાબર?
પણ વનરાજભાઈ મને એ જ તકલીફ છે કે જાજી ખબર ન હોય ને તો એ બાબતમાં પડાય જ નહીં.
એને તો ખાલી પૂછવા માટે, એને પૂછવા.
આપણને ખબર છે, તમે કેમ હમણાં મને કીધું કે ભાઈ તમે થોડીના ભાણે જ છો ને પહેલેથી કાઠી ભેગા જ રહ્યા છો, બરાબર? હું બધાય મારા મિત્રો ત્યાં કાઠી સમાજના છે, અમે હારે નાને મોટા થયા છીએ, ક્રિકેટો રમતા. અત્યારે અમરેલીમાં ઘણા બધા મિત્રો છે અને આપણા એકાબીજાના ઇતિહાસો એવા છે અને સંબંધો એવા છે કે હજી હાલ આપણે મામેરા ભરીએ છીએ.
હા, તમે આમ કામ ગણો ને, આ ભાઈને ખબર હોય કે ન હોય, કાનભાનો મારી ઉપર ફોન આવ્યો કે આવું આવું શું છે.
બરાબર. તો આ હમ.
એ વસંતભાઈને હારે મેં વાત કરીને એને મેં પૂછ્યું, મેં કીધું એ તો ભાઈ એનું રાજુ સોલંકીનું જે હોય એ તો રાજુ સોલંકીનું આખું બધું કામ ગાંઠે છે.
હા. એટલે ઈ હાલો હું તમને વનરાજભાઈ, ઈ બાબતે મને કોઈ ઓલું નથી, બરાબર.
હા.
ઈ મેં એની હારે ચર્ચા કરી ને જે કાંઈ અમારા બેયની વચ્ચે વ્યવસ્થિત વાત થઈ હતી, એમાં કોઈ માથાકૂટ નહોતી થઈ.
હમ હમ
એટલે ઈ મેં મૂક્યો, બરાબર, વીડિયો. તો અત્યારે ભાઈએ મને ફોન કર્યો અને મને કે કેમ વીડિયો મૂક્યો?
હમ હમ
એટલે મેં કીધું મૂક્યો. તો મને કે પછી માં અણાઈ જાય ને આમ થઈ જાય ને તેમ થઈ જાય ને અમરેલી આવવું પડે ને.
હમ
તો મેં કીધું હવે હાલ્યા પછી જ આપણે ડિલીટ કરીશું.
હમ. ના ના, હું શું કઉ છું તમને,
હમ
આપણે તમે એ બે વિડીયા છે ને ડિલેટ મારજો ભાઈ.
હમ.
આમાં શું છે, એ ભાઈને કઈ ખબર ન હોય ને એમના વિડીયા બનાવ્યા છે ને, અને વિડીયા એ બે ડિલેટ મરાઈ ગયો મારા વતી. એટલું હું આપણે વાત કરીએ છીએ તો તમે ઓળખો છો.
એટલે વનરાજભાઈ, આપણને બીજો કોઈ વાંધો ન હોય, આપણે તો બધા સંબંધો રાખવા વાળા જ છે.
જો જોરુમામા ને જોરુમામા નાની ધારી, પછી આપણે જયરાજા વરુ, બરાબર, એ બધા આપણે ભેગા જ હોય છે અને તમારા સમાજે ઘણો ભેગો હોય છે અમારી.
હમ. હા.
અને અમે કોઈ જગ્યાએ બીજી માથાકૂટમાં જ્યાં હાવ નો હાવ છૂટતો હોય ને તો અમે ફોન કરીએ.
અને ના ભાઈ ના, મને કોઈ વાંધો ન હોય. આ હમણાં વચમાં તમને કહું તો આપણે કેવું જીકાદરીનો એક ઓલો બનાવ બન્યો હતો, બરાબર.
હમ હમ
તો પેલા મને ફોન આવ્યો એટલે મેં થોડાક ઓલા ભાઈની હારે માથાકૂટ કરી. પછી મને ગામમાંથી ને ગામમાંથી ફોન આવ્યો ને સમાચાર મળ્યા કે અમારો જ ખોટો હતો.
હમ હમ.
તો પછી એને મારે હાંકવો પડ્યો ને એનો વીડિયો મૂકવો પડ્યો કે આ નાલાયકના લીધે અમારા સંબંધો બગડે.
ના ના, એ બરાબર છે. અને ઓલો કોક એક બીજો વિડીયો તમારો જોયો હતો, કોક કુલદીપ કાઠી કરીને હતો, એ રીતે તમારા વચ્ચે બોલી ગયો.
હા.
એટલે આવું શું છે બધું આવા વિડીયા મેકવાથી કઈ થાય નહીં ભાઈ. વિડીયા ને વડિયા તમે આ ભાઈ
ના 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 ના, એવું નથી વનરાજભાઈ, વિડીયા વડિયા મૂકવાથી ઘણું થાય છે.
મારી વાત સાંભળો, એ તમારું થાય છે, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
જેમ અત્યારે આ ભાઈએ ફોન કર્યો તમને. હમ.
એ વિડિયા ને વડિયા તો અમુક એવા જો તમારા સમાજમાં હરખા નથી હોતા ને અમારા સમાજમાં હરખા નથી હોતા. બધા એક હરખા હોય ને તો આવું બધું આ ભારતનો આદેશ હાલત.
તો એ ઉપાધિ જ નથી, પણ આ મૂકવાથી ફાયદો એ થાય વનરાજભાઈ કે
તમારા લગભગ 13 થી 14 જણા, મારી વાત સાંભળો, એ વાત સાંભળો, એક 13 થી 14 જણા તમારા સમાજના અમારી હારે જ ફરે છે, બરાબર?
એને ખબર પડી જાય કે સમાજ જે આપણે સમજીએ છીએ ને એવો આ સમાજ નથી રહ્યો હવે. હમ
હા, 13 થી 14 જણા અમારી હારે આખી ટુકડી જ ફરે છે ને બધા આમ કે કે નહીં કે આ વનરાજા વાળાનું કેવું કામ છે, બરાબર?
હમ
આપણે કોઈ ગરીબને હેરાન નથી કર્યા, બરાબર?
હમ.
હું મારી રીતે રહું છું.
અને એ તો ભાઈ જે એવા કામ હોય એટલે આપણે બિરદાવવાય પડે, બરાબર. એનાથી આપણને કઈ ઓલું હોતું નથી.
હા,
મેં તમને કીધું એમ વર્ષોથી આપણે મામેરા ભરવાના બધાના એકાબીજા રિવાજો હાલે છે. હું નાનો મોટો થોડીને થયો ને ઓલા બાબુ દાદાને હજી નીકળ્યા એટલે અમારે દાદા જ કહેવાના હોય.
અને અને જો શૈલેષ, હું કઈ તમને ફોન કરવા રાજી ન હોય પણ આ ભાઈએ કીધું એટલે ફોન કરવા રાજી થયો.
હમ. બરાબર.
બાકી શૈલેષ,
એટલે ઈ ભાઈ મને એમ કહેતા હતા કે આમ થઈ જાય ને તેમ થઈ જાય ને, તો મેં કીધું કરી લ્યો, બીજું કેમ થાય.
બરાબર.
કાનભા
અને એ કાનભાઈ બે ગાળું બોલી ગયા છે, આપણે તો એક શબ્દ ગાળ બોલ્યા નથી ભાઈ.
કઈ વાંધો નહીં, હવે એ છોકરું છે, એ ભણતું છોકરું છે, હજી એને શું ખબર પડે.
બરાબર. કેટલી ઉંમર કેટલી છે ભાઈ તમારી?
20 વર્ષની.
હે,
20 વર્ષ, 20.
20 વર્ષની. એટલે અમારા વાલા ભણવામાં ધ્યાન રાખો, બરાબર?
હા ભાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
કંઈક ભરતીઓ ભરતીઓ કરો ને મા બાપ. હમ.
હાલો, તમે વિડીયો મૂકો ને
હા.
એમાં અમુક અમારી બદનામી થતી હોય છે, એટલે મેં તમને પ્રેમથી કીધું હતું તો તમે
જો
એટલે
એમ કીધું.
કાનભા મારી વાત સાંભળો.
પણ તમારો પ્રેમ તો માથા ભારે હતો.
કાનભા
હમ.
હા.
તમે છે ને, તમે હવે કોઈ જો દલિતનો કોઈ બી દીકરો હોય, એ ગમે એવા ભલે કરતો હોય, બરાબર, તમારે જવું હોય ને તો સામે વહી જવાનું.
હમ.
બાકી આવા ફોન કરીને પછી આપણે ખોટું બદનામી થાય. આપણો કાઠી સમાજ, આપણે અખિલ ભારતીય કાઠી સમાજ કહેવાય છે, બરાબર.
ના ના ભાઈ, આપણે હવે ફોન ન કરી. ન
આપણું કઈ બદનામી કોઈ જગ્યા આપણી થતી નથી ને આપણી બેન દીકરીનું જે કોઈ વસ્તુ આજ લગીમાં ભગવાન સુરત દાદો આપણી હાજરમાં રહ્યો છે.
100%.
એટલે આપણે જ્યાં લગી રહેવાય ને ત્યાં લગી સેટું જ રહે. આપણે કાઠી છીએ, આપણે કોઈ કાઠી ક્ષત્રિય કહેવાય, આપણે બીજા જેવા નથી, બરાબર. એટલે આ દલિત છે ને એ કાઠી દરબારનો પાંચમો ભાઈ કહેવાય છે, વાળાની હારે પહેલેથી રહ્યા છે, બરાબર. એટલે તમે કોઈને ફોન કરતા નહીં, બરાબર. એ જે કરવું હોય ને એ સામે જઈને કરી લેવાય, બાકી ફોન બોન નહીં કરવાનો, બરાબર. આ તો તમારા લીધે મારે ફોન કરવો, બાકી વસંતભાઈને ખોટું મારે હેરાન ન કરવાના હોય.
100% 100%.
એટલે વસંતભાઈ તમે છે ને આ બે વિડીયા ડિલેટ મારી દેજો, બરાબર ભાઈ.
ભલે ભલે વનરાજભાઈ. જી.
એટલે મારા વતી એટલું રાખજો, બરાબર.
જી જી હમ. ભલે ભલે વનરાજભાઈ.
અને અમારા લાયક કાંઈ કામકાજ હોય તો મારા નંબર લઈ લેજો, હું તમને ફોન કરી દઉં ભાઈ પાસેથી, બરાબર.
હમ. ભલે ભલે ભલે.
આપણે ભેગા થઈશું અમરેલી.
Okay okay.
જય સુરત દાદા.
હા, જય શ્રી કૃષ્ણ.